મન બ્લોકમાં નો રહેતો
હું લેવા
ની લેવાનું તા કે હું કરવા
હું કરવા પણ
ના ના માર બ્લોકમાં ને આવું અમથા.
કેમ ને આવું? અરે લાહટ એટલી બધી મહેનત.
મહેનત કરવી પડે ને.
હા, લગ્ન પેલા કેટલી વાર ગયા?
તો પેલા જમાનો કેવો ને હવે જમાનો કેવો.
મને કઈ દઈ જ ન સડે
હા હા મને ખબર છે.
ખબર હે.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધા જય માતા હર મહાદેવ. તો મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે કે સરસ મજાનું એવું વાતાવરણ છે અને ઠંડો ઠંડો પવન આવે છે. અમે થોડીક વાર પહેલાં તો વરસાદ આવીને ગયો છે. આજે મેં કે બાજરી વાટવાનું થોડું મુહૂર્ત કરી નાખ્યું, ત્યાં લઈ બાજરી વટાઈ ગઈ ને થોડું લણાઈ ગઈ છે. બાકી તો જો આપણી બાજરી છે કે કમ્પ્લીટ પાકી ગઈ છે. જો આવી રીતના જો ડુંડા છે, જો હવે એટલા સુધી નહીં કે આપણે લણી નાખી છે. જો એટલે મસ્ત લાગે. તો જો આપણે પૈસા લાગે ડુંડું, જો પાક ઉપર આવી જશે કમ્પ્લીટ. જો હે આ ડુંડું છે કે પાકી ગયું છે. જો ના ઉપર ઉપર છે કે એ કબૂતરા ને પોપટ ને એવું આવી દે કે તે ખાઈ દે એમ. જો હજી પણ જો જો લડેરી ને એવું ખાય છે જરા. જો કેટલું ક્યુટ લાગે. હા, હજી નહીં પક્ષી ખાતા હોય બધા ધીમે ધીમે. જવો અહીં જરો જો ખાય છે ને એવી રીતના બધા શેકલા આવતા હોય ને ખાતા હોય એવું હોય. ને બાજરીમાં આમ મજા તો આવે કરે. ને બાજરી હે એક ખાસ વાત કીધું કે વધારે જ્યાદા ભાગ નહીં કે આ બાજરી હોય કે કરડતી બહુ હોય, કેમ કે આપણે અંદર આવીએ કે ત્યાં કરડવા મને ઘણા બધા ને કે એલર્જી થઈ જાય બાજરી અંદર જતા, કેમ કે એને કે વધારે એટલે વધારે કરડવા મળે. આપણે જરા લણતા હોય ને વાળતા હોય ને તો ઘણા કરતી હોય, પણ મને એવું બહુ ઓછી કરડે. કરડે તો ખરી જ, પણ ઓછી કરે, કેમ કે આમાં ભકી હોય કે એ વધારે કરે, શરીર હારે અડકે એટલે ખંજવાળ આવવા મળે. મને તો હતા તેને કે થોડો થોડો ખંજવાળ આવવા મીડી છે એમ હોય. ને આ જોઈ લો આપણો ભીંડો, જો આવી રીતના હે કે ભીંડો પાકી ગયો છે. હા, એક ફેરી તો શાક કરી નાખ્યું છે, હવે હે કે બીજું શાક કરવાનું છે. જો બકાલામાં તો આપણે આ ભીંડો છે ને પણ રીંગળી બે વાનું છે આપણે બકાલામાં, એટલે એ બે હેલા કરે એમ. પછી કાલ ઉપર માર્કેટે લેવા જવું પડે. તો ફેમિલી અત્યારે કે મારી બાજુ કારેલા સુધારું મેળે છે ખબર?
હા,
કારેલાનું બનાવું એમ?
કારણ બનાવું તો આ બધાને તાવ આવે કે તો કાર કારણ શાક ખારું એમાં અત્યારે ન્યા આવતો પણ કારણ શાક ખારું ભાઈ નીરવું કારણ શાક ખારું
હમ કોને તાવ આવે? પણ અત્યારે કોઈને તાવ જ નહીં આવતો. સારું. હા, અત્યારે કારેલા મોરા છે
મને તો નહીં ભાવતું.
તો હું લે બનાવો
આ તો ખાવું ખાય એમ, મને તો ન ભાવે કારેલાનું શાક,
ખાવ એ ખાય, એમને ન ભાવે. હમ
હું તો ન ખાઉં.
બરોબર છે.
એટલે જો કારેલા મોળે પણ મારા બા તો ન ખાય, બીજાને ખાવાના, મારા બાને નહીં ખાવાની, એને ખાલી બનાવી દેવાની, બીજાને ખાવાના એમ.
હા
પછી બીજું કાંઈ ન બને તો ખાવું જ પડે, પણ આપણા માટે થાય કે બીજું બનશે, આપણે કંઈ કારેલા ભાવે નહીં એટલે આપણે કંઈ ખાવાના નહીં.
હા, આપણે નહીં ખાતા ભાઈ, બીજું ગમે એને ખાવું એ ખાય.
હા હા
તો બાપા ખાય, ભાઈ ખાય, બેનને ખાય, બેન ખાય, આપણે ન ખાઈ.
હમ આપણે ના ખાઈ. ત્યારે ફેમિલી જો અમારી બેન હે કે હુતા છે જો, ને અત્યારે કેટલા વાગી રહી ગયા છે જો, છ વાગી ગયા છ. તો હજી હે કે બેન હુતા છે. ઊભી થા,
મન બ્લોકમાં નો રહેતો ની લેવાની તા કે હું કરવા?
હું લેવા શું કરવા પણ
ના ના, મારા બ્લોકમાં ને આવું અમથા.
કેમ ને એવું પણ મોઢું તો ઉગાય
ના રે, બ્લોકમાં ન આવું તો મોઢું ઉઘાડવાનું હોય
દાદા કા કાઢા હે.
તે હા કે રોવાનું.
હા
હા કરે તે કાંઈ રોવું નહીં મારે.
શું લેવા ને આવું તો શું લેવા આવી?
હું કાંઈ નહીં આવી, મને લેવાની.
હા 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 તે પણ કાંઈ નહીં, મારે કાં લેવી છે?
હા નહીં, હા લેવાની મને બ્લોકમાં પણ લેવાની જ નહીં એમ તો કહું છું.
પણ લેવી જ નહીં, પણ ને લેવી કાં હતી આટું લીધી છે?
હા તો તો
તું તું મોઢું ઉઘાડા.
હે,
હા
તે પણ
નકર તમે કારેલાનું શાક કીધું, હું બેનને કારેલાનું શાક ખાવું હોય તો ખાય, તો તે કે નહીં કે કારેલા શાક મને નથી ભાવતું, એટલે બ્લોકમાં નહીં આવું એટલે.
હા હું કે હા એટલે ન કીધું નકર કે હા પણ ન આવવું તો કાંઈ વાંધો, કાં આપણે પેલાને લેવું છે હે?
હા, નકર કે તો હા, પ્રેમ થોડી લેવાનું હોય તો પછી.
હા એમ ન આવવું તો પ્રેમથી નહીં આવવાનું, આપણે લેવાનાય નહીં.
હા એમ.
પછી એને ખોટે વેમમાં રહી જાય, મને બ્લોકમાં લે મને મનાવશે ને આપણે કાંઈ મનાવ મનાવ થતા નહીં, બ્લોકમાં ન હોય તો કાંઈ નહીં.
હમ હા
કાબા એમ ને બરોબર કીધું કે મેં?
હા, એમ જ હોય ને, બરોબર જ કીધું.
હા એમ બધા કમેન્ટ કીધું બરોબર કીધું કે ન આવું તો કાંઈ નહીં. કા બાપા બેન કે મારે બ્લોકમાં નહીં આવવું તો સાતું કરી દેવાય કે
શું છે ભાઈ? જાતો કરજે, મને ખબર નહીં આમાં કઈ હો બારે.
એમ થોડા તમારે કેવું પડે ને, તો બ્લોકમાં આપણે ને લેવી.
મારે કાલ શાક બનાવવાનું છે,
હા
બનાવે તો છોડે ફાડી દે, હુકાઈ જાય તો
કારેલા હાટુ એટલી બધી મહેનત.
મહેનત કરવી પડે ને.
હા
તો મકાન ખાવાનું ડોક્ટરે.
ડોક્ટર કારેલા ખાવાનું કીધું?
હા, કાલે ખાવાને એમ.
લે કારેલા ખાવાના એમ.
હા,
હા એટલે જ મારા બાપ મોલા છે એમ ને.
એટલે મોડા છે.
હા એટલે તમે બંતર કાપી આવ્યા એમ ને.
કાલે મહેનત તો
હા નકર ન કાપવા જાય કેમ?
બધા ખાપા.
કે પાછા મારા બાપુ એ કે બંતર કાપવા ન થાય.
મારે ઓલા માથા ખાવું નથી, ગેસનું ચૂલાનું ખાવું છે.
હા ખોલ ને સુલાનું ખાવું છે એવું.
હા, ગેસ મને ફાવે નહીં.
હા હવે ફવરાવવું પડશે બાપા.
હા, નહીં, ગેસ મને ફાવતો નહીં ભાઈ.
ગયા હવે સુલો કેટલી ઘણી ના
તૈયાર તો મહેનત કરું છું.
હવે ના સુલા પછી બંધ થઈ જાય, બંધ ક્યાં લાવવા?
હા, બંધ લાવું છું ને, પણ આપ્યા છે
કે ભાઈ અત્યારે આપ્યા પછી
પછી બંદર તો થોડું રહ્યું.
એ ભાઈ ધીમે ધીમે ટેવ પાડવાની ગેસની
પૈસા મને ફાવતું નહીં ભાઈ.
ને ભાવતું પપ્પાને ગેસ ઉપર રાંધેલું ભાવતું નહીં કે મને શાક ન ફાવે, આમ સીડ્યું ન હોય ને એવું જ લાગે.
ના
બોલો કા પેલા હે કે ક્યારે ગેસ ઉપર ખાધેલું ન હોય કે એટલા માટે હમણાંથી અમારે ટાઈમ છે પછીનો આપણે ગેસ લેવા છે ત્યારે અમે ગેસ ઉપર કારો કારો બનાવી તોય ન જમે, એટલે અમારે કે ચૂલા જ બનાવવું પડે શાક ને રોટલા ને બધું.
મારા ગેસ ફાવે
ગેસમાં ખાલી શા બનાવી.
એ સાત બનાવો ગેસમાં રાંધવાનું તો ફૂલે
હા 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 આ તમારે કારેલાનું શાક ગેસ ઉપર બનાવી કેમ થાય?
નહીં મારે ખાવું ભાઈ.
મજા આવશે ને ખાવું?
નહીં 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 નહીં, આ ચૂલો છે ને ભાઈ, તારે પછી વાંચશું
પણ કારે ટ્રાય મારવાનું હોય ને બાપા, ક્યારેક બનતર ન મળે તો શું કરવું?
બંદર તારે ગોતી લેવું.
હા વાહ,
હા બંદર મળે તારે ભાઈ બંદર કરી ખરો નહીં.
ગામડું છે એટલે. હે, ગામડું છે એટલે શહેર હોય તો કે ત્યાં બંદર કરતા જાય.
બરોબર છે. શહેરમાં ક્યાં બંધ કરે? સાચી વાત છે.
શહેરમાં ત્યાં ત્યાં શહેરમાં નતો નથી વાંચ હું મારો તે હિમ મારો તો
એટલે તમે ને રહેતા એમ મારો એમ ને? હા, બંધ બંધ મળી રહે એમ.
એટલે એટલે ગામડામાં રહી,
હા મંદર મંદર મળી
હા, મારા બા તો પણ શહેરના છે.
એટલે ગામ એટલે ગામડા આપણને ફાવે.
તારી બા ભલે શહેર ની રહી, હું તો શહેરનો છું તો
હે ને તમે નહીં? હા, બરોબર છે.
એ રાઈ રહું છું.
હમ બરોબર છે. બાના શહેરના છે ના તો તમે બા ગેસમાં જ રાંધતા કે પેલા નતો એમ ને?
પેલા નતો ગેસ,
પછી આવ્યો કોની?
હગડી હગડી કોલસાની
પછી આવ્યો. સગડી પર રાંધતા,
હું હતું?
સગડી સગડી.
સગડી હતી.
સગડી ઉપર રાંધતા. હા,
હા સગડી જાણતા.
હા, સગડી હતી રાંધતા એમ ને?
સગડી રાંધ
હા હું જાતો નહીં એટલે મને ખબર છે.
તમે જાતા?
હમ
હા, લગ્ન પેલા કેટલી વાર ગયા?
એક જ વાર લગ્ન પેલા.
લગ્ન પેલા એક જ વાર આવ્યા, પછી ન આવ્યા? હા, પેલા બેન હતી એમને મળવાનું.
હમ
હમ
નાઈથી બાબા તને છે ને ચૂલા માથે કરતા.
હમ
હા શાક ચૂલા માથે બનાવે, રોટલા ચૂલા માથે.
હમ
હમ
તારે આયા હતા કે નહીં એ ચૂલા છે રાંધતા.
હા, ચૂલામાં જ રાંધતા.
હા હું આ રોટલો બાજરાનો પાછો.
હા, બાજરાનો હોય, ઘઉંનો નહીં.
હા ઘઉંનો નહીં નહીં મારા રોટલો બનાવવાનો.
મારા પપ્પા એને કીધું એની જેવું પેલા લાઈફ હતી ફેમિલી, સગડી ઉપર રાંધતા ને અત્યારે ઠેઠ ગેસ આવી ગયા, અત્યારે ઓટોમેટિક બધું થઈ જાય. કેટલો ટેકનોલોજી જમાનો આવી ગયો, પહેલાનો જમાનો ને અત્યારનો જમાનો કેટલો ફરક પડી જાય.
બહુ બહુ ફરક પડી ગયો.
બહુ પડી જાય ને. હમ પહેલાના જમાના કેવું ને હવે કેવું.
હા, તો પેલા જમાનો કેવો ને હવે જમાનો કેવો, બહુ ફરક પડી ગયો હવે.
હા હા, જો ફેમિલી સેન સેન આવી કે પછી જો મને મારવા આવી. જો મેં બ્લોગ શરૂ કર્યું ને તે દાંત કાઢવા મીડી. જો દાજમાં લીધ આવી હવે માર લે, હા લે, જો મારવા તો આવી છે. જો આવી છે ને, મારવા તો આવી છે ને.
માલી તો
હે તો બેન પાસે લે મારી ગયા અહીં.
મારવાના જોઈ ને
મારી ગઈ
તો મેં કઈ કીધું એને?
નહીં.
હા, તો બ્લોગમાં લેવા ના પાડી કે એટલે કા?
હા, એટલે
એટલે જ ને.
હા, એ હવે હવે માન ને હવે જો દાંત કાઢી મળે કોઈને લાગે નહીં ને મારે નહીં એમ. એટલે બહુ દાજમાં સડી ગઈ છે, ના પાડી કે એટલે. હા
મને મને કઈ દાજ જ ન સડે.
હા હા મને ખબર છે.
ખબર હે કેવી સડે?
હા એ કા કાલો હું બ્લોગ લઈ દાજમાં હશે ને એવા.
હે
હા એવા હે કે તમને ખબર પડે કેવી દાજ સડે કે એમ.
દાજ તને ગમે માણસ સડતી જ હોય, ક્યારેક તો સડે જ, ન સડે એવું બને જ નહીં.
હા છે કેવું હોય.
હમ
હવે મોજમાં આવી ગયા
તે હું તો મોજમાં જ હોય,
અને કે મને બ્લોગમાં ન લેતા ના ન કરતા લે. હમ
ખાલી કહેવાનું હોય.
હમ છે કેવું એવું છે ફેમિલી અત્યારે એવું હાલ.
હમ.
તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજ અને હવે આજના બ્લોગને અહીંયા જ કરી દઈએ. આશા રાખી તમને અમારા મજેદાર બ્લોગ ગમ્યો છે. ગમ્યો ત્યાં લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવા બિલકુલ ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યા ત્યાં સબસ્ક્રાઈબ જરૂર કરી જ દેજો. મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.